આવું હા રૂપારો આવું કારો આવું? ના ના, આ બાજુ જાય.
એટલે તારું ફેસ લે.
રાખી લીધો. જો મિત્રો ભાઈ, હા આ હે ને આ ગોટા હે, આ ગોટા આ હે ને કે જાતા હતા ને હાઈવે પર થોડાક લોચા થઈ ગયા હે.
હવે હવે
હું જોગલ એક શું કહેવાય ખટારો હતો ને વાહે વાહે હાઈલા આવ્યા, મોડા ત્રણ હતા ને તે ત્રણ જણા હાંકતા હતા ગાડી, એને ભાઈ પકડી લીધા હે. આટલી જે ધુંબો બોલાવીને આવ્યા લાગે છે પૈસા દઈને. અમને હે ને એ પોલીસ વાળા સિટી તો મારતા હતા, પણ હું જોગલો હે ને ખટારા વાહે હતા ને એને આમ જોયું જ નહીં, એને આમ નજર જ નહીં નાખી. ઓલો સિટી માર્યા માર્યા તો ભાઈ થોડાક આગળ અમે ઊભી ગયા. બટકાણા હતા કેટલા લીધા? કાં જીરો કા કોના કિના ઓળખીતા હે જગા તાર ઓળખીતા હતા કોને તું? આને મામા છોકરો હતો ભાઈ જગદીશ.
ફાંકા મારેલા.
કેટલા નથી? પાંચસો રૂપિયા.
હો હો ભાગમાં આવી.
હો હો ભાગમાં આવજો.
હા ભાઈ, અમે આ ગાડીમાં હતા જ ને. આ જવતા સ્કેમ કરે ભાઈ પાંચસો રૂપિયા.
તમે તમે નતા એ તો ઠીક, પા કહો એમ કે હું નતો બેઠો. લો
તમારું દી કવાય ના પાડે.
એ ભાઈ ઉતરી ગયો હતો ને આગળથી તે ભાઈ
જોઈ લીધા ને ભાઈ, આ status
ઓલો ભાઈ કે
પાંચસો રૂપિયા.
માં ચડાવવા વાળા તમે જોઈ લ્યો ને ભાઈ, સો રૂપિયા નહીં કે પૂછ એટલે એમ કે હું ગાડીમાં નતો.
ઓલા ભાઈ, ઓલો પોલીસ વાળા કે કે આ તો જો જાય કે આમ ઓળખતો જ નહીં એવી રીતના વયો છે મને કે
હા કોણ?
હા
આ તો કે જોયા વગર વયો ગયો છે.
આ કૌશિક શું કર્યો હતો ઘર પોલીસ વાળા જઈને વાહેથી ઠેકડો મારી ગયો હતો. ત્રણ જણા હતા ને તે પછી હાલીને જતો હતો એમ કે મૂકે વાળા મામા ભાઈ પાંચસો રૂપિયા ચાંદલો કરીને આવ્યા હે ભાઈ. તમે થોડાક આગળ વાઈટ જોતા હતા. હવે હું પાણી પાણી પીવું હે તો જો સામે હે ગોટા.
આને ગોટા ખવડાવી
આને ગોટા હવારના અહીં વડોદરા આવ્યો ને તેથી ગોટા ગોટા જખે છે. તો આપણે આગળ ક્યાંક જાય અહીં. ફાઇનલી ભાઈ આપણે એક માર્ગમાં જડી ગઈ છે હોટલ. હોટલ કેવી છે ખબર છે?
આવી.
આવી નહીં પણ એમ નહીં, આ આપણે દ્વારકામાં હે ને રિદ્ધિ સિદ્ધિ નામની એક હોટલ છે આરાધના ધામની બાજુમાં, સેમ એવી જ હોટલ છે. જો હવે એની બેન હોય ભાઈ હોય કઈ આપણે ખબર નથી, પણ જો આ હોટલમાં આપણે જમવા જવાનું છે ભાઈ. તો
ઓલી બાજુ ઓલી બાજુ એટલે તારું ફેસ લેવાનું હોય.
ના ના આ બાજુ જાય તો મારું જોઈ જ હું મારો vlog ઉતારું.
અચ્છા
તો ભાઈ ફાઇનલી આપણે હે ને કે જમવાનું મગાવી લીધું છે.
મજા આવી.
જો આવી ગયું છે જમવાનું. આ હું મગાવ્યું હે?
ગુજરાત થાળી
Gujarati થાળી મગાવી છે. જા બધા તાર લાવો, બધા જમવા માંડ્યા હે. મુહૂર્તિયાઓ નહીં તાર લાવો ભાઈ. આ થોડાક થાકી ગયા હે ગાડી હાકી હાકી.
તે તો આખી નથી
તે ક્યાં આવી ગઈ? તું તો પાછળ બેઠો.
એ આવી નથી એવું વ્લોગમાં કહેવાનું હોય ગડે.
ગાઈસ ખોટું બોલે યાર.
ગાઈસ ખોટું બોલી રહી છે.
તો ચાલો ભાઈ આપણે હે ને જમી લઈ, જમીને પછી હજી હજી એમ તો પચીસ કિલોમીટર જેટલો અંતર હે કાપવાનું.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી હરિહર કર.
તો ભાઈ બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જે
હવે હાલો ભાઈ કરો દાયરો હરિહર કરવા માંડો. હાલો હાલો આવું હા રૂપારો આવો કારો આવો?
હા ભાઈ,
અરે એકદમ મસ્તી નો બ્યુટીફુલ.
બ્યુટીફુલ આવે. જો ભાઈ ફાઇનલી હે ને આપણે જમી લીધું છે ને કંઈક બે વાગી ગયા છે. અને જો ભાઈ બધે પેટ ભરીને જમી લીધું છે. અને હવે ભાઈ જવાનું છે. તમને કીધું તું ખરું, હું પણ આ દેખાડવા માટે મેં કેમેરો ચાલુ કર્યો.
ખર્ચો કર્યો.
આ ભાઈ ડાકોર થી ખર્ચો કરતો આવ્યો ને આ બધા એમ કહે કે ભાઈ છપરી જેવો લાગે છે.
ફ્રી લાગે કમેન્ટ કરી દેજો ભાઈ.
હા ભાઈ કમેન્ટ કરજો, હાચીન છપરી લાગુ કે ભાઈ રૂપારો મસ્તી નો લાગુ? હો મને કમેન્ટ કરી દેજો, જો કેવું લાગે છે એ ખાલી મને કમેન્ટ કરી દેજો ભાઈ. હા ભાઈ ફાઇનલ ભાઈ આપણે પૂગી ગયા. જો ભાઈ અહીંયા ગેટે છે વાછરા દાદા છે અને માતાજી છે. માતાજીનું નામ ના આવડે આપણે, વાછરા દાદાનું આવડે. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે મંદિરે. જો આ રહ્યા મંદિર દાદા.
સોલંકી સરદાર કેસરબાનો કુંવર એ જ દી ઘોડલે ચડી અને એમ કહેવાય છે કે પરણવા માટે આવ્યો છે, ત્યારે દુશ્મન છે એ ગામની ગાયુન વારી જાય. એમાં ચારણની દીકરી આઈ દેવલ, એની વેગડ નામની ગાય, પણ વેગડ એને પ્રાણથી વાલી. વેગડ એટલી બધી વાલી કે વેગડને જોવે નહીં તો આઈ છે એ તલપાપડ થઈ જાય. એ ગાયું ભેગી વેગડ છે એ જેદી દુશ્મનનો વારી ગયા અને ચારણની દીકરીને ખબર પડી કે સોલંકી સરદાર વીર વાછરો પરણવા માટે આવ્યો છે, તેથી ચારણની દીકરી આઈ દેવલ છે એ વાછરાને જઈને એમ કહે છે, હે રાજપૂત, હે ક્ષત્રિય, ગામની ગાયું છે એ દુશ્મન વારી ગયા છે અને તું અહીં પરણવાની એક વિધિમાં ઓતપ્રોત થયો છે. અને ન્યાય એવું કહેવાય છે, હે વાછરા, પોખણ અને પરણવા તણી અને રાણા આ રમતું મેલ, હવે ખેલને ખાંડાના ખેલી તો વેગડ કારણ વાછરા.
અંદર ભાઈ આપણે મંદિરના દર્શન કરી લીધા છે. ચેન દેખાડી દઉં. મંદિરના દર્શન કરી લીધા ને હવે જો અહીંયા છે ને પાછળ જ્યાં દાદાની સમાધિ. ભલું કરજો દાદા, એમ કે બધેનું સારું કરજો, પણ વારો તમારા દીકરાથી લેજો ભાઈ પહેલેથી. મંદિરનું કામ છે ને હજી ચાલુ છે, જો તમને દેખાડો મંદિર. જો ભાઈ બહુ મોટું બને છે, પણ આ જો આ બધું કામ એનું ચાલુ છે હજી. અંદર એ બધું બહુ ચાલુ છે, કોતરણી ને એવું. મમ્મી લઈ લેવા, હવે મામી નો આવે છે જો જરૂર હોય તો.
હા,
ये चिरकुट लोग ऐसा ही करते रहते हैं, लेना तो होता नहीं है और ખાલી हाँ, ખાલી જોતે રહેતે हैं ચાલે.
ખાલી જોઈ જઈને બારે આવતો રે.
હાલ આપણે તલવાર જોવા જાવ. હવે અહીંયા આ રહ્યા ફોલ્ડિંગ વાળા કડા. ના ના ફોલ્ડિંગ વાળા નથી, આ તો ઓલા જ છે, એ તો સાદા છે સાદા.
હું લેવું દિનેશભાઈ?
છબી
ઘરે ઘરે માટે. જો ભાઈ તલવારું જો, આ બધી તલવારોની દુકાન.
હું કે મમ્મી આ લઈ લાવ.
એમ કે ભાઈ જો હે ને કે આપણે ફાઇનલી આપણે બેસી ગયા છે ભાઈ, શું કહેવાય, નાસ્તો કરવા માટે.
ફાઇનલી
શું જામફળ લઈ આવ્યા હતા તો જો બેઠા કઈ જગ્યાએ જોજે, પણ આમાં જ મજા આવે.
બેઠા ને બેઠા કઈ જગ્યાએ લોકેશન?
હવે આ આ બધી જ્યાં હે ને હોટલ વાળી પાર્ટી હતી જો, આ આ તને તને આ ગાડી વાળા પણ હે ને હું ધરારાઈ લઈ આવ્યો. હા, આ ધરારાઈ બેહાડ્યા હે રોડ ઉપર. મેં રોડ વચ્ચે બેહો મજા આવે એવું. ફાઇનલી ભાઈ હવે આપણે હે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, નાસ્તો થઈ ગયો છે ને બધા ફ્રેશ થઈ ગયા છે થોડાક. એ હવે ભાઈ ડ્રાઈવર ચેન્જ થઈ જાય છે. હવે ભાઈ હું ગાડી લઈને જાઉં, એટલે હવે vlog નહીં ઉતરે ભાઈ. ફાઇનલી ભાઈ ક્યાંય ઊભું તો રહેવું નતું, પણ હવે હે ને કે ડાકોરના ભાઈ ગોટા હે ને, ગોટા બહુ વખણા આવે છે, ગોટા બહુ વખણાય છે. જા મગન મગનલાલના ગોટા છે ત્યાં ભાઈ આપણે આવ્યા છે ગોટા ખાવા માટે. ક્યાં હે ભાઈ જગદીશભાઈ ને કહ્યું ને ભાઈ આપણે હે ને ગોટા ખાવા હતા જગદીશભાઈ ને. ચલો ભાઈ મિત્રો આપણે આવી ગયા હે ભાઈ હે ને કે હાલો રાખી લીધું <laughs> રાખી લીધું ભાઈ. આપણે આવી ગયા હે ભાઈ ડાકોરના ગોટા ખાવા માટે. અહીંના શું કહેવાય ડાકોર આવ્યો ને ડાકોરના ફેમસ શું વસ્તુ છે ખબર? ગોટા. જો મિત્રો ભાઈ, હા આ હે ને આ ગોટા હે, આ ગોટા.
હવે હવે ખાવા ન
અને ગોટા હે ને કઈ નો જો <laughs> ઈ તો કહો જ છે, આ જગો કઈ આ જગો હે ને કયું ને ગોટા ગોટા જગતો તો, એટલે આપણે આ એને લઈ આવ્યા ગોટા ખાવા માટે.
કૌશિક કૌશિક
જો એમાં બધું આવે એને ભાઈ પૂછ એને ભાઈ આને
અને જોગલભાઈ જો એમને મહિના ખાવા ચાલુ કરી દીધું. આને કેવું જ ના પડે.
આ ગોટો નથી, આ ફૂલવડા કહેવાય.
એક મિનિટ ભાઈ, આ શું કરે છે ખબર? એ કઈક અમે મગાવવા નહીં તો એમ કે ના ભાઈ ઓછું લેજે ને, મારે ખાવું નથી, મારે ખાવું નથી. મુરાદ એ જ કરે ને, આ એન્ડ એ જ કરે, આ એવો હે આ. ફાઇનલી ભાઈ આપણે હે ને કે રૂમે પૂગી ગયા હે અને બધા નાઈ ધોઈ લીધું ને આજ તો જો અગરબત્તી ધૂપ દીવા કરી લીધા ને આ જો. અને ભાઈ આજે ખરેખર બધા છે ને થાકીને હવે ટેં થઈ ગયા છે. તો એ ભાઈ હું આગલા બ્લોગમાં કીધું હતું ને આ મહેમાન પોહાય નહીં, પણ અવાજ પોહાય ખરેખર. જ્યાં વિચારડા બે ભાઈ તો જ્યાં જમવાનો બે મહેમાન જ કર્યું, આ
રોટલા એને કર્યા હતા, શાક આની કરી.
બે મહેમાન ભેગો હોય તો
મહેમાન જ કહેવાય, મહેમાન જ કર્યું છે ભેગું ભાઈ.
બે મહેમાન ભેગો હોય તો
તો ખરેખર આવા મહેમાન જ હોવા જોઈએ ગધેડીને, અહીં કામ કરવા માંડે ને પોતાના સમજીને, પોતાનું સમજીને ભાઈ કામ કરવા માંડે ને એવા જ હોવા જોઈએ.
ખાવાય નહીં.
બે મહેમાન ભેગો.
ખાવા માંડ્યા.
પાછું લેવું જોઈએ.
<laughs>
આ વરરાજો આવી ગયો.
અને કસમથી ખરેખર એવા આજ તો થાકી ગયા ને આ ગાડીમાં બધું ટ્રાવેલિંગ કરીને. આજો બધાના થોબડા જોઈ જોઈ
કવાઈ જો મહેંદી નાખી.
થોબડા જોઈ લે જો આ તો જો પોપો.
એ વાળ
અને જો ભાઈ આ કૌશિકભાઈ શું કહેવાય મહેંદી નાખીને આવતા રહ્યા. કેમ મહેંદી નાખી ખબર હે? હજી આપણે કાલ નથી જવાનું હે ભાઈ, કાલે સસ્પેન્સ છે, હજી એક બહુ મસ્ત જગ્યાએ જવાનું છે.
તમને ખબર નથી ક્યાં ગયા.
અને અને જો આજે ભાઈ આ જો આ મહેમાન હે ને, આ મહેમાન હે આજે જો ખરેખર સવારે સાડા છ કે છ વાગે ઉઠાડ્યો ને તો એને બાથરૂમમાં પૂરીને મારવાના હે બધા આજે, એવા થાકી ગયા હે બધા.
પબ્લિક ને હું અમને ખબર નથી હજી.
તો ચાલો ભાઈ હવે મળીએ પાછા હવે
આ મહેમાનનું પ્લાનિંગ છે સવારમાં ઉઠીને ફૂટાઈ
ના બીજા વ્લોગમાં,
બીજા વ્લોગમાં બહુ લાંબો થઈ
રોપવાનું એ તો કે.
બીજા વ્લોગમાં.
ગયો.
તો ટાટા, ગુડ નાઇટ ભાઈ બધાને, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.